સાવલી પાણી પુરવઠા જૂથ યોજના મરામત અને નિભાવણીના રોજમદારોને ફેબ્રુઆરીથી જૂન માસ સુધીનો પગાર ન મળતા આવી કારમી મોંઘવારીમાં રોજમદારોને પોતાના પરિવારનું જીવન નિર્વાહ ચલાવવા, બાળકોના જરૂરી પાઠ્યપુસ્તકો તેમજ ફી ભરવાની ખાતર, બિયારણ વગેરે જીવન જરૂરી ચીજ વસ્તુઓ લાવવા માટે વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા પાંચ માસથી પગાર ન મળવાથી જીવન જીવવું કપરું બની ગયું છે. થાણાસાવલી પાણી પુરવઠા જૂથ યોજના મારફતે સડસઠ ગામોને પાણી વિતરણ કરવામાં આવે છે. આ મામલે જિલ્લા કલેક્ટર, કાર્યપાલક ઇજનેર, રાજ્યના પાણી પુરવઠા મંત્રીને પણ રોજમદારો લેખિતમાં રજૂઆતો કરી ચૂક્યા છે.
થાણાસાવલી પાણી પુરવઠા જૂથ યોજનાની અંદર અમે પાંત્રીસ જેટલા ઓપરેટરો ફરજ બજાવીએ છીએ આજે વીસ વર્ષથી. હવે આ છ મહિનાથી અત્યાર સુધી અમને પગાર આપવામાં આવ્યો નથી, જેથી કરી અમારે ઓપરેટરોની એવી પરિસ્થિતિ થઈ ગઈ છે, કપૂરી પરિસ્થિતિ છે કે હાલ અમારા ઘરના પરિવારજનોનું પણ અમે જીવન કઈ રીતે ગુજારીએ. તમામ જગ્યાએ અમે અધિકારીઓને જાણ કરવા તો છતાં આજ સુધી અમારી કોઈ એક્શન લેવામાં આવી નથી. કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા તો છતાં, ત્યાર પછી કુંવરબા બાવળિયા સાહેબને બી રજૂઆત કરી. તમામ જગ્યાએ રજૂઆત કરવાથી અત્યાર સુધી પગાર મળેલ નથી છ માસથી. કાર્યપાલક ઇજનેર પીઠવા સાહેબને પણ અમે રજૂઆત કરી કે સાહેબ, છ માસથી અમને પગાર અત્યાર સુધી મળ્યો નથી. તો રૂબરૂ અમે ગયા તો સાહેબ એવો જવાબ અમને આપ્યો કે ટૂંક સમયની અંદર તમને પગાર કરી આપવામાં આવશે, જેથી કરી અત્યાર સુધી કોઈ અમારી એક્શન લેવામાં આવી નથી. તમામ જગ્યાએ અમે કાગળોને ટપાલ કરી છે, પણ કોઈ આધારે આધાર સુધી કોઈ એક્શન અમારી લેવામાં આવેલી નથી. જેથી કરી અમે ઓગણત્રીસ તારીખે ઓગણત્રીસ છ એ અમે પાણી બંધ કરેલું છે, ઓગણત્રીસ સાતે બંધ કરેલું છે, જેથી કરી અમારો પગાર મળી જાય તો પાણી અમે ચાલુ કરી દઈએ, એ જ અમારી માંગ છે.
અમારો પગાર છ મહિનાથી ના મળવાના કારણે અમે ગઈકાલથી પાણી ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસથી પાણી બંધ કરેલું છે. અમારી આટલી બધી મોંઘવારીની અંદર પહેલાંય અમે રજૂઆત કરી હતી, કુંવરજી બાવળિયાને ફેક્સ કર્યું છે, અમારા નાયક કાર્યપાલ એજન્સીને અરજી આપી છે, કલેક્ટરને બી આપી છે, અમારે પોલીસ સ્ટેશન બી કરી છે કે તમારા પર એફઆર પાડશું આ તે કરીને અમને ધમકી આપતા હતા, એના માટે અમે અરજી આપેલી છે. હજુ સુધી કાલથી પાણી બંધ કર્યું છે ત્યાં સુધી અમારું અહીંયા ગાડી કોઈ સાહેબનો કે કોઈ અધિકારીનો પણ ફોન આવતો નથી કે ભાઈ તમારું નિરાકરણ અમે કરી દઈશું, તમારો પગાર મળી જશે, આવો પણ જવાબ આપતા નથી. અને પહેલાં અમે રજૂઆત કરતા હતા કે કોન્ટ્રાક્ટર બેકલિસ્ટમાં નાખી દીધું એમ, તો બેકલિસ્ટવાળા કોન્ટ્રાક્ટરને અમે ફોન કરીને કહ્યું કે સાહેબ અમારો પગાર કે કે મેં તો બેકલિસ્ટ મને કરી નાખ્યો છે એટલે મેં તો છોડી દીધું છે, લિખિત આપી દીધું છે કે મેં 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 છોડી દીધું છે એમ. અમે ત્યાર પછી ઓફિસે જવાનું તૈયારી કરી. ઓફિસે જઈને અમે અમારા એન્જિનિયરને અને સાહેબોને વાત કરીએ કે સાહેબ અમારો પગાર ક્યારે આપશો? તો કે સાહેબો થઈ જશે કે થઈ જશે કે.
હવે આ ચૂંટણીનો માહોલ છે તો ચૂંટણી પછી પણ તમારો કરી દઈશું કે. હવે ચૂંટણી એ પતી ગઈ, ત્યાર પછી આ છઠ્ઠો આ સાતમો મહિનો હવે કાલની તારીખ એટલી જ બાકી છે. અમારે આટલી બધી મોંઘવારીની અંદર અમારા ઘરનો ઘર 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 સંસાર ચલાવવો કઈ રીતે? આટલા તારે છોરા બીમાર થાય, મા બાપ બીમાર થાય, અત્યારે ખાવાને પણ ટંકી લાવવું કઈ રીતે? આ ના પર તો અમારો રોજગાર ચાલે છે.
થાણાસાવલી પાણી પુરવઠા જૂથ યોજનાના સડસઠ ગામોને પાણી આપતા અમારા રોજમદારો, તેને છેલ્લા છ માસથી પગાર ન મળતા અમે બહુ રજૂઆતો કરી છે. રજૂઆતો કરતાં કોઈ નિરાકરણ આવતું નથી. કલેક્ટર સાહેબને જાણ કરી છે, પછી અમે કુંવરજી બાવળિયા સાહેબને કરી છે, અમારા જે એ છે ઇજનેર સાહેબ છે એમને જાણ કરી છે, મુખ્ય ઇજનેરને. પણ આમાં કોઈ કોઈ કશું કરવા તૈયાર જ નથી એમ. અને અત્યારે તો આ બધા લાઇટ બંધ, પગાર ન મળવાથી કેટલાના ઘરોમાં લાઇટ કનેક્શન, વીજ કનેક્શન બી કપાઈ ગયેલું છે. એ લોકોના છોકરાને તાવ તાવને ઝાડા ઉલટી ચાલુ થઈ ગયેલા છે. આવી પરિસ્થિતિ છે, તેઓ કોઈ હોમું જોવા તૈયાર નથી. હવે છેલ્લા કહેતા તમારું કામ થઈ જશે થઈ જશે કરીને અમે કોન્ટ્રાક્ટર જોડે ગયા. અરે અરે કોન્ટ્રાક્ટરને એમણે કાગળ લખ્યો છે, અમને કાગળ આપ્યો, અમે આ બધું કર્યું તો અમને એક કાગળ આપ્યો. કાગળ આપ્યો, અમે એવું લખ્યું છે કોન્ટ્રાક્ટર જોડે પૈસા લઈ લેજો. હવે છેલ્લા એ લોકોએ ગાડીઓ કાઢી નાખ્યું છે, તો તમે હવે કોન્ટ્રાક્ટર જોડે પૈસા લઈ લો. હવે કોન્ટ્રાક્ટર જોડે ગયા તો હું એમણે તો લખીને આપ્યું છે કે મને બ્લેકલિસ્ટ કરેલો છે, તો મને મારાથી પૈસા છે નહીં, મારી જોડે વ્યવસ્થા છે નહીં પૈસાની, બરાબર. મેં કાગળ આપી દીધો છે ઓફિસમાં. કોન્ટ્રાક્ટરે એવો જવાબ આપ્યો. અમે ઓફિસમાં જઈએ તો કે થઈ જશે થઈ જશે. હવે કે કોન્ટ્રાક્ટર જોડે લઈ આવો, ગોર ગોર જ ફેરવે છે.
Mahisagar ના લુણાવાડા અરેઠા.